ચાલો, આજે આપણે એક એવા સામાજિક ઇતિહાસની ઊંડાણપૂર્વક વાત કરીએ જે કોઈ ફિલ્મની વાર્તા કરતાં ઓછી નથી. આપણી પાસે કડવા પાટીદાર સમાજ અને તેમની ગોળ પ્રથા વિશે કેટલાક ઐતિહાસિક દસ્તાવેજો છે. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ સમૂહ લગ્નની બંદુકા વિવાહ પ્રથા અને ગામોના જૂથ બનાવવાની ગોળ પ્રથા શું હતી, કેમ શરૂ થઈ અને હજારો વર્ષ જૂની હોવા છતાં તેનો અંત કેવી રીતે આવ્યો.
બિલકુલ. અને આ માત્ર એક જ્ઞાતિનો ઇતિહાસ નથી આમ તો. આ એક અરીસો છે જે બતાવે છે કે કેવી રીતે સમાજ પોતાની ગંભીર સમસ્યાઓ ઉકેલવા માટે કેટલીક જટિલ વ્યવસ્થાઓ બનાવે છે. પણ પછી સમય જતાં એ જ વ્યવસ્થાઓ પોતે એક સમસ્યા બની જાય છે. આ આખી એક સામાજિક ઉત્ક્રાંતિની પ્રક્રિયા છે.
શરૂઆત કરતા પહેલા શ્રોતાઓને સમજાય એ માટે આ ગોળ પ્રથાનો બરાબર અર્થ શું થતો? શું એ ફક્ત ગામોનું એક જૂથ હતું કે એનાથી વિશેષ કંઈક હતું?
સારો પ્રશ્ન છે. ગોળ એટલે એમ સમજો ને કે એક વર્તુળ, સાદા શબ્દોમાં. એ લગ્ન સંબંધો માટે નક્કી કરાયેલા ગામોનું એક બંધિયાર જૂથ હતું. જો તમે બહારના ગોળના કોઈ ગામમાં રહેતા હો તો તમારે તમારી દીકરી એ જ 12 ગામોમાંથી કોઈ એક ગામમાં પરણાવવી પડે અને તમારા દીકરા માટે વહુ પણ એ જ 12 ગામોમાંથી લાવવી પડે. એ વર્તુળની બહાર સંબંધ બાંધવા પર સામાજિક પ્રતિબંધ હતો. એક પ્રકારની, શું કહીએ, સામાજિક સરહદ.
સમજાઈ ગયું. તો આ વાર્તાની શરૂઆત થાય છે એક મુખ્ય પાત્રથી, થોભણદાસ. તેઓ ઊંઝા પંથકના એક મોટા આગેવાન હતા અને ગાયકવાડ સરકાર માટે મહેસૂલ ઉઘરાવવાનું કામ કરતા હતા.
હા, અને એમની પ્રતિષ્ઠા એટલી હતી કે જ્યારે જ જ્ઞાતિનો પહેલો ઐતિહાસિક બારનો ગોળ બન્યો ત્યારે એમણે આખા પંથકને જમાડ્યું હતું. પણ અહીંથી જ વાર્તામાં એક નાટકીય વળાંક આવે છે. કોઈ કારણસર થોભણદાસ સરકારનું ભરણું સમયસર ચૂકવી શક્યા નહીં.
અને પરિણામે વડોદરાથી તેમને પકડવા માટે ઘોડેસવારોની ટુકડી નીકળી. આ ખબર પડતા જ તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા. અહીંથી તેમની 2 વર્ષની નાસભાગ શરૂ થાય છે, જે ખરેખર અદ્ભુત છે.
અહીં સામુદાયિક વફાદારીનું એક, શું કહીએ, ઉત્તમ ઉદાહરણ જોવા મળે છે. વણાગલા ગામના ઓજિયાણા પટેલે જીવનું જોખમ લઈને તેમને મદદ કરી. તેમણે 1.5 મણ, એટલે કે લગભગ 30 કિલો વજનના એક મોટા સુંડલામાં થોભણદાસને સંતાડી દીધા.
30 કિલોના સુંડલામાં?
હા, અને ઉપર બાજરીના ડુંડા નાખી દીધા અને સૈનિકોની વચ્ચેથી એ સુંડલો માથે ઊંચકીને તેમને ગામની બહાર કાઢી ગયા.
અકલ્પનીય! આ તો કોઈ ફિલ્મનો સીન લાગે છે. પણ વાત અહીં અટકતી નથી, ખરું ને?
બિલકુલ નહીં. જ્યારે સૈનિકોને ખબર પડી કે તેઓ વણાગલામાં છે, ત્યારે દેણપ ગામના લાલચંદ દાસ તેમને પોતાના ગામ લઈ આવ્યા અને 6 મહિના સુધી એક અંધારા ઓરડામાં છુપાવી રાખ્યા.
અને ત્યાં તેમને રક્ષણ આપ્યું. દેણપ ગામના બે ઠાકોર ભાઈઓએ, કૈણાજી અને હિન્દુળજી. આ ભાઈઓ વિશે એક રસપ્રદ વિગત નોંધાયેલી છે. તેઓ 2.5 મણ અને 8 શેર, એટલે કે લગભગ 58 કિલો વજનનું બખ્તર પહેરતા.
શું કહ્યું? 58 કિલો?
જરા વિચારો, આજના જમાનામાં તો એ વજન ઉચકવું પણ મુશ્કેલ છે. એ સમયના લોકોની શારીરિક ક્ષમતા અને પેલી વચન નિભાવવાની પ્રતિબદ્ધતા ખરેખર અકલ્પનીય હતી. તેમણે થોબણદાસને મહિનાઓ સુધી નદી કિનારે ઝાડીઓમાં છુપાવી રાખ્યા.
એટલે આખી કોમ્યુનિટી તેમને બચાવવા માટે એક થઈ ગઈ. આ વફાદારીએ જ તેમને પાછળથી જ્ઞાતિના નિર્વિવાદ નેતા બનાવ્યા હશે, જે ગોળ જેવી મોટી વ્યવસ્થા સ્થાપિત કરવા માટે જરૂરી હતું.
બરાબર. 2 વર્ષની નાસભાગ પછી આગેવાનો વડોદરા પહોંચ્યા. ત્યાં તેમણે રાજકીય રમત રમી. તેમને ખબર પડી કે ગાયકવાડ રાજા કલાના શોખીન છે, એટલે તેઓ સીધા રાજાની માનીતી નર્તકી પાસે પહોંચ્યા.
તેમણે નર્તકીને કહ્યું, બહેન, તું બચાવે તો જ અમે બચીએ એમ છીએ. નર્તકીએ તેમને ભાઈ માનીને મદદનું વચન આપ્યું. બીજા દિવસે નૃત્યથી રાજાને ખુશ કરીને તેણે ઇનામમાં થોબણદાસની માફી માંગી. રાજાએ પહેલા તો ના પાડી, પણ પછી માની ગયા.
અહીં જે રસપ્રદ છે તે દરબારી રાજનીતિ છે. શું છે કે રાજાને બધી જ ખબર હતી કે આગેવાનો વડોદરામાં છે અને નર્તકીને મળ્યા છે. આ એક પ્રકારનો, શું કહીએ, ફેસ સેવિંગ વ્યાયામ હતો. નર્તકીએ જે કર્યું તે સોફ્ટ પાવરનું એક ક્લાસિક ઉદાહરણ છે, જ્યાં સીધી સત્તાને બદલે પ્રભાવ અને સંબંધોનો ઉપયોગ કરીને પરિણામ મેળવવામાં આવે છે.
તો થોબણદાસ સન્માનભેર પાછા ફર્યા અને આખી જ્ઞાતિના પટેલ બન્યા. તેમની પ્રતિષ્ઠા ચરમસીમાએ હતી અને તેમણે પોતાની આ પ્રતિષ્ઠા અને લોકોના સમર્થનનો ઉપયોગ કરીને વીસન 1906, એટલે કે ઈસવીસન 1850માં પ્રથમ બારનો ગોળ સ્થાપ્યો. પણ સવાલ એ થાય કે તેમણે પોતાની આટલી મોટી રાજકીય મૂડી આ જ સમસ્યા ઉકેલવા પાછળ કેમ લગાવી? એ સમયની એવી તો કઈ સામાજિક મજબૂરી હતી જેણે આટલી મોટી અને કઠોર વ્યવસ્થાને જન્મ આપ્યો?
અહીંથી જ આ વિષયનું હાર્દ શરૂ થાય છે. સમસ્યા ખૂબ જ ગંભીર હતી. 1850ના અંગ્રેજ સરકારના એક જાહેરનામા મુજબ જ્ઞાતિમાં દર 1000 પુરુષોએ માત્ર 796 સ્ત્રીઓ હતી. કુલ મળીને 67,000 કરતાં પણ વધુ સ્ત્રીઓની ઘટ હતી.
67,000! આ તો બહુ મોટો આંકડો છે. આટલી મોટી અસમાનતાનું કારણ શું હતું?
મુખ્ય કારણો બે હતા. એક, દીકરીના ઉછેરમાં ભેદભાવ અને બીજું, દહેજનો અતિશય બોજ. આના કારણે એક વિચિત્ર પરિસ્થિતિ ઊભી થઈ. જે પરિવારો પૈસાદાર હતા,
એમની દીકરીને પરણવા માટે તો છોકરાવાળાની લાઈનો લાગતી હશે, બરાબર?
હા, બિલકુલ. જ્યારે સામાન્ય અને ગરીબ ઘરના હજારો યુવકોને કન્યાઓ જ નહોતી મળતી, તેઓ કુમારા રહી જતા હતા.
એટલે કે લગ્નનું બજાર સંપૂર્ણપણે અસ્તવ્યસ્ત થઈ ગયું હતું.
તમે સાચો શબ્દ વાપર્યો, બજાર. ખરેખર આ એક અર્થશાસ્ત્રનો સિદ્ધાંત સમાજ પર લાગુ પડતો જોવાનું ઉત્તમ ઉદાહરણ છે.
અહીં કન્યા એક મર્યાદિત સંસાધન બની ગઈ હતી. આ અસમાનતાને કારણે એક નવી અને ખરાબ પ્રથા શરૂ થઈ, કન્યા વિક્રય. એટલે કે દીકરાને પરણાવવા માટે વરના પિતા કન્યાના પિતાને પૈસા આપવા લાગ્યા. ગોળ પ્રથા આ બજારને નિયંત્રિત કરવા માટે બનાવેલી એક સોશિયલ કાર્ટેલ જેવી હતી. જેનો હેતુ ભાવની અસ્થિરતા, એટલે કે કન્યા વિક્રય રોકવાનો અને સભ્યોમાં સંસાધનો, એટલે કે કન્યાઓનું સમાન વિતરણ સુનિશ્ચિત કરવાનો હતો.
આ ગોળ પ્રથાની સાથે જ બંધુકા વિવાહની પ્રથા પણ જોડાયેલી હતી. એ શું હતું?
બંધુકા વિવાહ એટલે સમૂહ લગ્ન. આ પ્રથા મુજબ દર 10 કે 11 વર્ષે એક જ શુભ મુહૂર્ત પર આખા પંથકના દીકરા દીકરીઓના લગ્ન એકસાથે કરી દેવામાં આવતા. ઉંમરનો કોઈ બાધ નહોતો. મહિનાના બાળકથી લઈને 11 વર્ષના કિશોર સુધી બધાને પરણાવી દેવાતા.
એક મિનિટ, મહિનાના બાળકને પણ? અને
હા, એવું પણ થતું. અને એના માટે પણ એક વિચિત્ર ઉપાય હતો. જો કોઈ કન્યા માટે વર ન મળે તો તેને કુંવારી ન રાખવા માટે ફૂલના દડા સાથે પરણાવી દેવાનો રિવાજ હતો.
પણ આ તો તદ્દન અતાર્કિક લાગે છે. શું લોકો આ વાત માનતા હતા?
અતાર્કિક છે, પણ એ સમયની સામાજિક લાચારી દર્શાવે છે. તેમના માટે કન્યાનું કુંવારા રહી જવું એ સૌથી મોટું કલંક ગણાતું. આ પ્રતીકાત્મક લગ્ન એ કલંકથી બચવાનો એક રસ્તો હતો, ભલે તે આપણને આજે ગમે તેટલો વિચિત્ર લાગે. આ સમગ્ર પ્રક્રિયાનું કેન્દ્રબિંદુ હતું માણેક થંભ. એ એક પવિત્ર સ્તંભ હતો જે લગ્નના મંડપમાં રોપવામાં આવતો અને એની સ્થાપના સાથે જ લગ્નની પ્રક્રિયા સત્તાવાર રીતે શરૂ થતી. એનું ખૂબ જ ધાર્મિક અને સામાજિક મહત્વ હતું.
તો થોભણદાસના બારના ગોળ પછી આ વ્યવસ્થા સફળ રહી?
શરૂઆતમાં તે એક ઉપાય જેવી લાગી, પણ પછી તેમાં પણ સમસ્યાઓ શરૂ થઈ. બારના ગોળની સફળતા જોઈને બીજા ગામોએ પણ પોતાના ગોળ બનાવવાનું શરૂ કર્યું. વી સંવત 1916માં સાતનો ગોળ બન્યો, પછી નાનો ગાર ગોળ, 11નો ગોળ અને જોત જોતામાં તો 52નો ગોળ, 84 ગોળ જેવા અનેક ગોળ બની ગયા.
પણ આટલા બધા અલગ અલગ ગોળ કેમ બન્યા? શું આનાથી સમાજ વધારે વિભાજિત ન થયો?
બરાબર, એ જ થયું. જે વ્યવસ્થા એકતા લાવવા અને સમસ્યા ઉકેલવા માટે બની હતી, તે જ આખા કડવા પાટીદાર સમાજને નાના નાના એકબીજાથી અલગ વર્તુળોમાં વહેંચી રહી હતી. દરેક ગોળ પોતાને બીજા કરતાં ઊંચો માનવા લાગ્યો. આર્થિક અને સામાજિક પ્રતિષ્ઠાના આધારે આ વિભાજન વધુ ઊંડું બનતું ગયું.
એટલે કે સમાજની અંદરથી જ આ પ્રથાનો વિરોધ પણ શરૂ થયો હશે?
ચોક્કસ. સુધારાના પ્રયાસો પણ મોટા પાયે થયા. વી સન 1925, એટલે કે ઈસવીસન 1869માં પાટડીના દરબાર જોરાવરસિંહજીએ એક સભા બોલાવી, જેમાં 40,000 લોકો હાજર હતા.
40,000 લોકો?
હા, અને એ સભામાં ગોળ પ્રથા તોડી નાખવાનો અને સૌને પોતાની મરજી મુજબ કન્યા લેવા દેવાનો ઠરાવ પસાર થયો.
આ તો બહુ મોટી વાત કહેવાય. તો પછી ઠરાવનો અમલ કેમ ન થયો? શું પરંપરા એટલી મજબૂત હતી?
પરંપરાની પકડ ખૂબ જ મજબૂત હતી. આવા ઠરાવો કાગળ પર રહી જતા.
એ જ રીતે અમદાવાદના શેઠ બેચરદાસ લશ્કરી જેવા સુધારાવાદીઓએ અંગ્રેજ સરકારને પત્રો લખીને કન્યા વિક્રય રોકવા માટે કાયદો ઘડવાની માંગ કરી. અંગ્રેજ અધિકારીઓએ પણ સભાઓ યોજી અને દર 10 વર્ષને બદલે 5 વર્ષે લગ્ન યોજાય તેવા ઠરાવો કર્યા. પણ સામાજિક પરંપરાઓ સામે સરકારી કાયદાઓ અને ઠરાવો નબળા પડતા હતા.
તો પછી આટલી જડ પરંપરા, જે સમાજના તાણાવાણામાં વણાઈ ગઈ હતી, તે તૂટી કેવી રીતે? શું કોઈ એક ક્રાંતિકારી નેતાએ તેને તોડી કે પછી સમયના વહેણમાં તે આપોઆપ ખતમ થઈ ગઈ?
તેનો અંત કોઈ એક કારણથી નથી આવ્યો. એ એક પરફેક્ટ સ્ટોર્મ જેવું હતું, જેમાં ત્રણ ચાર પરિબળો એક સાથે ભેગા થયા. સૌથી પહેલો અને મોટો ફટકો પડ્યો પ્રકૃતિ તરફથી.
પ્રકૃતિ તરફથી? એ કેવી રીતે?
વીસન 1956માં, એટલે કે ઈસવીસન 1899 1900માં, ગુજરાતમાં ભયંકર દુકાળ પડ્યો, જે છપ્પનિયા દુકાળ તરીકે ઓળખાય છે. લોકો પાસે ખાવાના સાંસા હતા, ત્યાં લગ્નનો મોટો ખર્ચ કોણ કરે? આર્થિક સંકળામણને કારણે તે વર્ષના સમૂહ લગ્ન આપોઆપ મુલતવી રહ્યા. આ પહેલો મોટો વિક્ષેપ હતો.
અને બીજું કારણ શું હતું?
બીજું અને કદાચ સૌથી મહત્વનું કારણ હતું શિક્ષણ અને જાગૃતિ. નવી પેઢી ભણવા લાગી હતી. લોકો ધીમે ધીમે એ સમજવા લાગ્યા કે લગ્નની તિથિ માતાજી નક્કી નથી કરતા, પણ ઊંઝાના સ્થાનિક આગેવાનો અને પૂજારીઓ પોતાના અંગત સ્વાર્થ માટે કાઢે છે. જ્યારે કોઈ પરંપરા પાછળનો તર્ક પ્રશ્નાર્થ બને, ત્યારે તે નબળી પડવા લાગે છે.
અને સરકારી દબાણ પણ વધ્યું હશે, ખરું ને?
હા, ગાયકવાડ સરકારે પોતાના રાજ્યમાં બાળલગ્ન પ્રતિબંધક કાયદો લાગુ કર્યો હતો. એટલે એક તરફ કુદરતી આફત, બીજી તરફ સરકારી દખલગીરી અને ત્રીજી તરફ સમાજની અંદરથી જ ઉઠતો સુધારાનો અવાજ, આ ત્રણેય ભેગા થયા ત્યારે પરિવર્તન માટેનું વાતાવરણ તૈયાર થયું.
તો અંતિમ ઘડીઓ કેવી રહી? શું કોઈ મોટો સંઘર્ષ થયો?
સંઘર્ષ તો ચરમસીમાએ પહોંચ્યો. વીસન 1966, એટલે કે 1910માં સુધારાવાદી અને જૂનવાણી જૂથો વચ્ચે એટલો ઝઘડો થયો કે તેમણે લગ્નની બે અલગ અલગ તિથિઓ જાહેર કરી.
બે અલગ તિથિઓ?
હા, અને મામલો એટલો ગરમાયો કે ગાયકવાડ સરકારે સંઘર્ષ ટાળવા ઊંઝાના ઉમિયા માતાના મંદિરે પોલીસ ચોકી બેસાડી દીધી.
મંદિરમાં પોલીસ ચોકી! આ તો બતાવે છે કે પરિસ્થિતિ કેટલી ગંભીર હશે.
અને અંતિમ પ્રહાર વીસન 1976માં થયો. એ વર્ષે પણ સરકારે મંદિરમાં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. ત્યારે સુધારાવાદીઓએ એક અત્યંત નાટકીય અને કહી શકાય કે પ્રતિકાત્મક પગલું ભર્યું. તેમણે રાત્રે ગુપ્ત રીતે લગ્ન માટે રોપાયેલા પવિત્ર માણેક થંભને જ આગ લગાડી દીધી.
શું કહ્યું? જે પ્રથાનું કેન્દ્રબિંદુ હતું એને જ સળગાવી દીધું?
હા, અને આખા પંથકમાં એવી વાત ફેલાવી દીધી કે માતાજીએ કોપ કર્યો છે. આ ઘટનાથી જૂની વિચારધારાવાળા લોકોના મન ભાંગી ગયા. તેમનો વિશ્વાસ ઢગી ગયો. તે વર્ષે કોઈ સમૂહ લગ્ન થઈ શક્યા નહીં.
આ ઘટનાનું પ્રતિકાત્મક મહત્વ ખૂબ મોટું હતું. તે એ વાતનો સંકેત હતો કે હવે પરંપરાનું કેન્દ્રબિંદુ જ તૂટી ગયું છે. ક્યારેક આવા નાટકીય બનાવો જ સદીઓ જૂની માન્યતાઓને તોડી શકે છે.
અને પછી?
બસ, એ અંતની શરૂઆત હતી. છેવટે સન 1978માં છેલ્લા બંદૂકા વિવાહ થયા અને ત્યાર પછી આ હજારો વર્ષ જૂની પ્રથા હંમેશા માટે બંધ થઈ ગઈ.
તો આ બધી ચર્ચાનો સાર એ છે કે એક સમાજે કન્યાઓની અછત જેવી વાસ્તવિક સમસ્યાને ઉકેલવા માટે એક અત્યંત નિયંત્રિત વ્યવસ્થા બનાવી. પણ સમય જતાં એ જ ગોળ પ્રથાએ સમાજમાં વિભાજન અને સંઘર્ષ જેવા નવા પ્રશ્નો ઊભા કર્યા.
બરાબર. આ સામાજિક ઉત્ક્રાંતિનો એક ઉત્તમ અભ્યાસ છે. તે દર્શાવે છે કે રિવાજો જરૂરિયાતમાંથી જન્મે છે, પણ સમય જતાં તે બંધનકારી બની શકે છે અને પરિવર્તન ફક્ત કાયદાઓથી નથી આવતું. તેના માટે આર્થિક દબાણ, આંતરિક સુધારકોનો અવાજ અને ક્યારેક કોઈક પ્રતિકાત્મક ઘટનાની પણ જરૂર પડે છે. આજે ભલે ગોળ પ્રથા ન હોય, પણ તેની અસર સમાજમાં ક્યાંક ને ક્યાંક, ખાસ કરીને લગ્નના વર્તુળો નક્કી કરવામાં હજુ પણ જોવા મળે છે.
આ આખો ઇતિહાસ લગ્ન સંબંધોને નિયંત્રિત કરવાના સામુદાયિક પ્રયાસોની આસપાસ ફરે છે. આના પરથી એક વિચાર આવે છે. આજના ડેટિંગ એપ્સ અને વૈશ્વિકરણના યુગમાં શું આપણે શિક્ષણ, આવક અને સામાજિક દરજ્જાના આધારે નવા, અદૃશ્ય ગોળ નથી બનાવી રહ્યા? જીવનસાથી શોધવાની આપણી આધુનિક પદ્ધતિઓ ભૂતકાળની આ સંરચિત પ્રણાલીઓથી ખરેખર કેટલી અલગ છે?